તો અમદાવાદના ધંધુકામાં છાત્રાલયમાં સગીર સાથે અમાનવીય કૃત્ય થયું હોવાનું સામે આવ્યું છે. ગ્રામ્ય શિક્ષણાધિકારીએ કાર્યવાહી પણ કરી છે. આ સાથે જ નોટિસ ફટકારીને ખુલાસો રજૂ કરવા પણ આદેશ આપ્યો છે. જેમાં કૃત્યને લઈને શિક્ષણાધિકારીને જાણ ન કરાઈ તેમજ શાળાને ઘટનાને લઈને સમગ્ર રિપોર્ટ રજૂ કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે. ઘટના સમયે છાત્રાલયમાં બોર્ડ નંબર ન હોવાનું પણ ખુલાસો થયો છે. છાત્રાલયમાં અને શાળામાં વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ પણ કરાશે. તો શિક્ષણાધિકારીની ટીમ સાથે જ સમાજ કલ્યાણ વિભાગની ટીમ પણ કામગીરી કરશે.
આ દુઃખદ ઘટના જો કે લગભગ 15એક દિવસ પહેલા બની હોવાનું જે છાત્રાલય છે એના સંચાલકશ્રીઓનું કહેવું છે, પરંતુ તેની સાથે પેરેલલ શાળા સાથે સંલગ્ન, મતલબ કે છાત્રાલયની સાથે અમારી શાળા પણ સંલગ્ન ચાલે છે, જેથી અમે શાળાના આચાર્યશ્રી અને સંચાલકશ્રીઓ પાસે પણ આ બાબતે વિગતવાર એમને નોટિસ આપેલી હતી અને આ નિંદનીય ઘટના બની હોવા છતાં પણ તેઓએ તંત્રને કેમ જાણ ન કરી અને આટલી સંપૂર્ણ બેદરકારી શા માટે ન દાખવી તે બાબતે સ્પષ્ટતા માટે તેઓને બોલાવેલા હતા.
ત્યાર પછી આવું સમાધાન થઈ ગયું એટલે આ છોકરાઓએ પછી જે અંદર વિડીયો બનાવેલો હતો એ વિડીયો જાહેર કર્યો અને એ વિડીયો એટલો બધો ખતરનાક છે તે આપણે જોવાલાયક નથી અને આપણે જરૂર જ એવું છે. એટલે આ વિડીયો અમારે જોવામાં આવ્યો એટલે 80 મિનિટે તરત પાંચે પાંચ વિદ્યાર્થીને છાત્રાલયની અંદરથી એનો પ્રવેશ અમે રદ કર્યો છે અને હવે પછી આવી ઘટના ન બને એની અમે તકેદારી રાખશું. જય હિન્દ.
વોર્ડન નહોતા તો કોઈ જવાબદારી કોઈની હતી આ પ્રકારની ઘટના ઘટી ગઈ સાહેબ?
ક્યાં બોલ?
વોર્ડન ગેરહાજર હતા, એમની અવેજીમાં કોઈ હતું?
હું રાતે 9 વાગ્યા, હું 9-10 વાગ્યાનો આંટો મારતો હતો, બરાબર ને? સવારમાં વહેલા નાસ્તો આપવા બિસ્કીટનો જોતો હતો, બરાબર છે. અને આ બનેલી ઘટના 12:30 1 વાગ્યાની છે રાતે.